Surat મહાનગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો. સામાન્ય સભામાં શાસકો અને વિપક્ષ આમને સામને આવ્યા. શાસક પક્ષના કોર્પોરેટરે વિપક્ષ પર કટાક્ષ કરતા હોબાળો થયો. શાસક અને વિપક્ષ વચ્ચે શાબ્દિક ટપાટપી પણ થઈ. ઇમ્પ્રુવમેન્ટ સમિતિના ચેરમેને આ પાર્ટી પર કટાક્ષ કર્યો. કોર્પોરેટર માત્ર રોફ જમાવવા માટે સ્મીમેર હોસ્પિટલ આવે છે. આ પ્રકારની વાત કરતાની સાથે જ વિપક્ષ દ્વારા વિરોધ થયો. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, વિપક્ષ અને શાસકો કયા મુદ્દે આમને સામને આવ્યા?
પ્રીતિ, સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં આજે બજેટને સામાન્ય સભાનો બીજો દિવસ હતો. તેમાં ભારે ચર્ચાનો વિષય બન્યો હતી સ્મીમેર હોસ્પિટલ, કારણ કે તેના અંદર જે ખામીઓ છે તે વિપક્ષ દ્વારા બતાવવામાં આવી રહી હતી, જ્યારે બીજી બાજુ શાસકો દ્વારા સ્મીમેર હોસ્પિટલની વાહવાહી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન ભાજપનો કોર્પોરેટર તમને સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા, વિજય ચોમલ બજેટની સામાન્ય સભામાં વિપક્ષ પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વિપક્ષ સભ્યો જે છે તે દરરોજ હોસ્પિટલમાં કોઈ કામ માટે નથી, કોઈને મદદરૂપ માટે નહીં, થતું રૂબાબ જોવા માટે આવે છે, જેના કારણે વિપક્ષ ભારે હોબાળો મચાવ્યો હતો અને બંને પક્ષના સભ્યો સામ સામે આવી ગયા હતા. જી.
આભાર આઝમ તમામ વિગતો માટે.